મિથુન રાશિ પાંચ જાન્યુઆરીથી સોળ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી જીવનમાં તોફાન મચવા જઈ રહ્યું છે. હવે તૂટશે બધા રેકોર્ડ. મિથુન રાશિવાળો, પોતાના સાથી મનુષ્યોથી શ્રેષ્ઠ થવામાં કોઈ મહાનતા નથી. સાચી મહાનતા પોતાના પૂર્વ સ્વરૂપથી શ્રેષ્ઠ થવામાં છે. આ માત્ર એક સુવિચાર નથી, પરંતુ મિથુન રાશિ અને મિથુન લગ્નના જાતકો માટે બે હજાર છવ્વીસના આ પ્રથમ પખવાડિયાનો મૂળ મંત્ર છે. ઘણીવાર આપણે ગ્રહોને માત્ર સુખ અને દુઃખની દ્રષ્ટિથી જ જોઈએ છીએ, પરંતુ આજનું આ વિશ્લેષણ તમને સમજાવશે કે ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસ વચ્ચે બ્રહ્માંડ તમને જીવનની સાધારણ સપાટી પરથી ઉઠાવીને ઊંડાણમાં લઈ જવાની અને ઘડવાની તૈયારી કરી ચૂક્યું છે. જ્યોતિષશાસ્ત્રનો એક સુવર્ણ નિયમ છે, વર્ષનો આરંભ વર્ષનું દર્પણ હોય છે. એટલે કે વર્ષની શરૂઆતમાં ગ્રહોની જે સ્થિતિ હોય છે એ જ નક્કી કરે છે કે બાકીના વર્ષમાં તમે સંઘર્ષ કરશો કે શાસન કરશો. આ દ્રષ્ટિએ આવનારા પંદર દિવસ તમારા સમગ્ર વર્ષની પાયો નાખનારા છે. આ સમયે તમારા મનમાં ત્રણ મોટા પ્રશ્નો ગુંજાઈ રહ્યા છે. શું ચાલી રહેલો સંઘર્ષ થમશે? શું સંબંધોની ગૂંચવણ સુલઝશે? અને સૌથી મહત્વપૂર્ણ, આર્થિક સ્થિરતા ક્યારે આવશે? આ તમામ પ્રશ્નોના જવાબ એક અત્યંત દુર્લભ જ્યોતિષીય ઘટનામાં છુપાયેલા છે, જે આ જ સમયે તમારી કુંડળીમાં ઘટી રહી છે. તમારા મુખ્ય ગ્રહ સપ્તમ ભાવ એટલે કે જનસંપર્કના ભાવને છોડીને અષ્ટમ ભાવ એટલે કે ગુપ્ત રહસ્યોના ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે. સામાન્ય રીતે જ્યોતિષમાં આઠમા ભાવને ભય, અવરોધ અને કષ્ટનું સ્થાન માનવામાં આવે છે. તમને ડરાવવામાં આવી શકે છે કે આ સમય ભારે છે, પરંતુ અહીં જ તમને થોભીને સચ્ચાઈ સમજવાની જરૂર છે. મિથુન રાશિવાળો માટે અહીં કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ એક શક્તિશાળી વિપરીત રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. મંગળ પોતાની ઉચ્ચ રાશિમાં જઈ રહ્યા છે. ગ્રહોનો આ યોગ તમારા માટે ખતરાની ઘંટડી નહીં, પરંતુ એક એવો અવસર છે જે તમારી સૂઈ ગયેલી કિસ્મતના દ્વાર ખોલી શકે છે, શરતે કે તમને ખબર હોય કે આ ઊર્જાનો ઉપયોગ કેવી રીતે કરવો. આ વિડીયોના અંત સુધી હું તમને માત્ર બાર, ચૌદ અને સત્તર જાન્યુઆરીની મહત્વપૂર્ણ તારીખોનું ગણિત જ સમજાવીશ નહીં, પરંતુ એ પણ બતાવીશ કે આ વિપરીત રાજયોગને પોતાના લાભ માટે કેવી રીતે સક્રિય કરવો છે. ભવિષ્યવાણીઓની ઊંડાણમાં ઉતરતા પહેલા આપણે તમારા જીવનના આધારભૂત ઢાંચાને સમજવો પડશે, એટલે કે તે ત્રણ મહાગ્રહ જે આ આખા મહિનામાં તમારા જીવનના સ્તંભ બનીને ઊભા છે અને પોતાનું સ્થાન બદલવાના નથી. સૌથી શુભ સમાચાર એ છે કે દેવગુરુ બૃહસ્પતિ તમારા પ્રથમ ભાવ એટલે કે લગ્નમાં વક્રી અવસ્થામાં વિરાજમાન છે. જ્યોતિષમાં લગ્નમાં બેઠેલા ગુરુને દિગ્બલી કહેવામાં આવે છે. આ એક સુરક્ષા કવચ જેવી સ્થિતિ છે. પરિસ્થિતિઓ કેટલી પણ પ્રતિકૂળ કેમ ન હોય, જ્યાં સુધી ગુરુ તમારા મસ્તક પર છે ત્યાં સુધી તમારો નિર્ણય અને તમારું વિવેક અખંડ રહેશે. આ સ્થિતિ સ્પષ્ટ કરે છે કે આવનારા પંદર દિવસોમાં તમે સમસ્યાઓથી ભાગશો નહીં, પરંતુ પોતાની બુદ્ધિમત્તાથી તેમને શાંત કરશો. બીજી તરફ કર્મફળદાતા શનિ તમારા દસમો ભાવ એટલે કે કર્મ અને આજીવિકાના ઘરમાં મીન રાશિમાં સ્થિત છે. યાદ રાખજો, દસમો ભાવનો શનિ મહેનત વિના ફળ આપતો નથી. શનિ તમને કહી રહ્યા છે કે તમારે તમારી યોગ્યતા સાબિત કરવી પડશે.
દસ જાન્યુઆરી સુધી કાર્યક્ષેત્રમાં દબાણ અનુભવાઈ શકે છે. શક્ય છે કે તમને તમારા પરિશ્રમનું તાત્કાલિક શ્રેય ન મળે, પરંતુ આ દબાણ તમને તોડવા માટે નહીં, પરંતુ તમને તપાવીને કુંદન બનાવવા માટે છે. આ તમારા કરિયરનું નિર્ણાયક વર્ષ છે અને તેની નીવ હમણાં જ પડી રહી છે. ત્રીજો અને સૌથી રસપ્રદ પાસું રાહુનું છે. ભાગ્યસ્થાન એટલે કે નવમ ભાવમાં કુંભ રાશિનો રાહુ એ સંકેત આપી રહ્યો છે કે બે હજાર છવ્વીસમાં તમારું ભાગ્ય સીધા માર્ગોથી નહીં, પરંતુ નવી વિચારધારા અને અપારંપરિક યુક્તિઓ દ્વારા ખુલશે. જ્યાં તર્ક કામ કરવાનું બંધ કરી દે, ત્યાં રાહુની કૂટનીતિ અને તમારી દૂરદર્શિતા કામ આવશે. એટલે સ્થિતિ સંપૂર્ણ રીતે સ્પષ્ટ છે. માથા પર ગુરુનું જ્ઞાન, હાથોમાં શનિનું કર્મ અને ભાગ્યમાં રાહુની ચતુરાઈ. હવે પ્રશ્ન એ છે કે જ્યારે મંગળ અને સૂર્ય પોતાનું સ્થાન બદલશે, ત્યારે આ ગ્રહોની મૂળ સ્થિતિ કેવી રીતે પરિણામ આપશે? ચાલો વિસ્તૃત રીતે સમજીએ આવનારા દિવસોને. હવે જોઈએ કે ત્રણ જાન્યુઆરીથી સત્તર જાન્યુઆરી વચ્ચે એક્શન ક્યાં થઈ રહ્યું છે. હવે આપણે વિશ્લેષણને બે ભાગોમાં વહેંચીશું. પહેલો ભાગ છે ત્રણ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરીનો સમય. જો તમે તમારી કુંડળી જુઓ તો આ સમયમાં તમારા સાતમા ભાવ એટલે કે ધનુરાશિમાં એક મેળો લાગ્યો છે. જ્યોતિષની ભાષામાં તેને ચતુર્ગ્રહી યોગ કહેવામાં આવે છે. ત્યાં સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર એકસાથે હાજર છે. હવે વિચારો, સાતમું ઘર શું દર્શાવે છે? આ છે તમારા સંબંધોનું, તમારા જીવનસાથીનું અને તમારી બિઝનેસ પાર્ટનરશિપનું. જ્યારે એટલા બધા અગ્નિતત્વવાળા ગ્રહો સંબંધોના ઘરમાં બેસે છે, ત્યારે શું થાય? ત્રણથી અગિયાર જાન્યુઆરી વચ્ચે તમારા વૈવાહિક જીવનમાં થોડી ગરમાગરમી થઈ શકે છે. શક્ય છે કે નાની વાત પર ચર્ચા શરૂ થાય અને તે અહંકારની લડાઈ બની જાય. મંગળ અને સૂર્યની ઊર્જા તમારા જીવનસાથીના સ્વભાવને થોડું ઉગ્ર બનાવી રહી છે. પરંતુ અહીં એક સારી વાત પણ છે, ગુરુની દ્રષ્ટિ. લગ્નમાં બેઠેલો ગુરુ પોતાની સાતમી દ્રષ્ટિથી આ સાતમા ઘરને જોઈ રહ્યો છે. એનો અર્થ એ છે કે ઝઘડા થશે, પરંતુ સંબંધ તૂટશે નહીં. ગુરુ મધ્યસ્થતા કરીને મામલો શાંત કરી દેશે. સલાહ એટલી જ છે કે આ દરમિયાન તમારા પાર્ટનર પર હાવી થવાનો પ્રયાસ ન કરો. મૌન આ સમયનું સૌથી મોટું હથિયાર છે. બિઝનેસ કરનારા લોકો માટે આ સમય એક્શન ઓરિએન્ટેડ છે. તમારી પાસે ઘણા આઈડિયાઝ છે, ઘણી મીટિંગ્સ છે, કારણ કે બુધ અહીં હાજર છે. તમે ક્લાયન્ટ્સને તમારી વાતોથી પ્રભાવિત કરી શકશો. આ સમય નેટવર્કિંગનો છે. તમે ઘરમાં બેસી નહીં શકો. તમારે લોકો સાથે મળવું પડશે, મુસાફરી કરવી પડશે. આ દોડધામ તમને થકાવી દેશે, પરંતુ એ જ તમારા ભવિષ્યની નીવ નાખશે. આ દરમિયાન એટલે કે ત્રણથી અગિયાર જાન્યુઆરી વચ્ચે એક બાબત પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. તમારા ખર્ચ દર્શાવતો શુક્ર, જે બારમા ભાવનો સ્વામી છે, તે સાતમા ભાવમાં બેઠો છે. તમે તમારા પાર્ટનર પર, લક્ઝરી પર અથવા કોઈ પાર્ટી ઇવેન્ટ પર મોટો ખર્ચ કરી શકો છો. પૈસા જરૂર આવશે, પરંતુ હાથમાં ટકી નહીં રહે. હવે હું ખાસ કરીને અમારી તે માતાઓ અને બહેનો સાથે વાત કરવા માંગુ છું જે ઘરનો આધારસ્તંભ છે. અમારી ગૃહિણીઓ સાથે. જુઓ, તમે ઘરનો એ પિલ્લર છો જેના પર આખો પરિવાર ટકેલો છે.
મિથુન રાશિની ગૃહિણીઓ માટે આ પંદર દિવસ બે અલગ અલગ ભાગોમાં વહેંચાયેલા છે.
શરૂઆતના દિવસોમાં, એટલે કે ત્રણથી અગિયાર તારીખ સુધી, તમારા સાતમા ઘરમાં ઘણી ગરમી છે. શક્ય છે કે તમારા પતિનો સ્વભાવ થોડો ચીડિયો હોય અથવા તેમના પર કામનો ઘણો પ્રેશર હોય, જેનો ગુસ્સો ઘરમાં નીકળી જાય. આ સમયમાં તમને ઘરની શાંતિ જાળવવા માટે તમારી બુદ્ધિમત્તાનો ઉપયોગ કરવો પડશે, કારણ કે ગુરુ તમારા લગ્નમાં છે. તમારા અંદર એ સમજદારી છે કે તમે વાતને બગડવા નહીં દો. સલાહ એ છે કે આ દરમિયાન પતિ સાથે વાદવિવાદ ન કરો, પરંતુ તેમના શાંત થવાની રાહ જુઓ. પરંતુ બાર જાન્યુઆરીના પછી જ્યારે શુક્ર તમારા આઠમા ઘરમાં જશે, ત્યારે તમારા માટે પરિસ્થિતિઓ ખૂબ જ સુખદ બની જશે. આઠમું ઘર તમારા સાસરિયાનું છે. જો સાસુમાં અથવા નણંદ સાથે કોઈ અણબન ચાલી રહી હતી, તો બાર જાન્યુઆરી પછી તે સળંગી જશે. સાસરિયા પક્ષ તરફથી કોઈ ભેટ, કપડાં અથવા આભૂષણ મળવાના યોગ બની રહ્યા છે. શુક્રનું આ ગોચર તમારા સંબંધોમાં મીઠાશ લાવશે. એક વધુ રસપ્રદ વાત, સત્તર જાન્યુઆરીએ જ્યારે મંગળ આઠમા ઘરમાં ઉચ્ચના થશે, ત્યારે આ તમારી ગુલ્લક માટે ખૂબ સારું છે. ગૃહિણીઓની આદત હોય છે પૈસા બચાવીને રાખવાની. આ સમય તમારી તે ગુપ્ત બચત વધારવાનો છે. પતિના ધનમાં વૃદ્ધિ થશે, જેના સીધા ફાયદા તમને મળશે. જો તમે ઘરમાંથી કોઈ નાનું મોટું કામ કરો છો, તો ચૌદ જાન્યુઆરી પછી તેમાં અચાનક તેજી આવશે. બસ એક વાતનું ધ્યાન રાખજો, ચૌદ જાન્યુઆરી પછી કામના બોજના કારણે કમર દર્દ અથવા પગોમાં થાક લાગશે. પોતાને અવગણશો નહીં, પોતાની તંદુરસ્તીને પ્રાથમિકતા આપો. હવે આવીએ આ વિડિયોના સૌથી મહત્વપૂર્ણ ભાગ પર. બાર જાન્યુઆરીથી સત્તર જાન્યુઆરી, આ જ તે સમય છે જ્યારે ગેમ બદલાશે. ગ્રહોનો આ સમૂહ હવે સાતમા ઘરમાંથી નીકળીને આઠમા ઘર એટલે કે મકર રાશિમાં પ્રવેશ કરશે. આઠમું ઘર છે રહસ્યો, અચાનક થનારી ઘટનાઓ અને ટ્રાન્સફોર્મેશન્સનું. સૌપ્રથમ બાર જાન્યુઆરીએ શુક્ર આઠમા ભાવમાં જશે. મિથુન રાશિ માટે શુક્ર પાંચમા અને બારમા ઘરના સ્વામી છે. અહીં એક ખૂબ જ સુંદર ભાવત ભાવમનો નિયમ લાગુ પડી રહ્યો છે. જ્યારે બારમા ઘરના સ્વામી આઠમા ઘરમાં જાય છે, ત્યારે તે વિદેશથી લાભનો સંકેત આપે છે. જો તમે વિદેશ જવાની કોશિશ કરી રહ્યા હતા, તો ફાઇલ આગળ વધશે. જો તમે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો બિઝનેસ કરો છો, તો ઓર્ડર મળશે. પછી ચૌદ જાન્યુઆરીએ મકર સંક્રાંતિ છે. સૂર્યદેવ તમારા આઠમા ભાવમાં પ્રવેશ કરશે. સૂર્ય તમારા ત્રીજા ઘર એટલે કે મહેનતના સ્વામી છે. ત્રીજા ઘરના સ્વામી આઠમા ઘરમાં જઈ રહ્યા છે. ત્રીજું ઘર મહેનત છે, આઠમું ઘર ઊંડાણ છે. તેનો અર્થ એ છે કે હવે તમારી મહેનત દેખાવ માટે નહીં, પરંતુ ઊંડાણ આ હશે. જે લોકો રિસર્ચ, I T, data science, જ્યોતિષ અથવા સિક્રેટ સર્વિસીસમાં છે, તેમનું કરિયર એકદમથી ચમકી ઉઠશે. સૂર્ય અંધારા ઘરમાં પ્રકાશ લઈને જઈ રહ્યા છે, એટલે કે જે સમસ્યાઓ અત્યાર સુધી છુપાયેલી હતી તે સામે આવશે અને તમે તેને ઉકેલી લેશો. અને હવે સત્તર જાન્યુઆરી, આ પખવાડિયાનો સૌથી મોટો દિવસ. મંગળ આઠમા ભાવમાં પ્રવેશ કરશે અને મકર રાશિમાં મંગળ ઉચ્ચના હોય છે.
આ એક ખૂબ મોટી ઘટના છે. કેમ? કારણ કે મંગળ તમારા છઠ્ઠા અને અગિયારમા ઘરના સ્વામી છે. જ્યારે છઠ્ઠા ઘરના સ્વામી આઠમા ઘરમાં જાય છે, ત્યારે તે વિપરીત રાજયોગ બનાવે છે. તેનો અર્થ છે શત્રુઓનો નાશ. જો કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો હતો, કોઈ તમને દબાવવાની કોશિશ કરી રહ્યો હતો અથવા ઓફિસમાં કોઈ પોલિટિક્સ કરી રહ્યો હતો, સત્તર જાન્યુઆરી પછી તે આપમેળે હારી રહેશે. તમને લડવાની જરૂર નહીં પડે, તમારી પ્રેઝન્સ જ પૂરતી રહેશે. અને બીજો સૌથી મોટો ધમાકો, અગિયારમા ઘર એટલે કે આવકના સ્વામીનો આઠમા ઘરમાં ઉચ્ચનો થવો. અગિયારમું ઘર લાભ છે, આઠમું ઘર અચાનક છે. તેનો અર્થ છે અચાનક ભારે ધન લાભ. આ એ પૈસા નથી જે તમને સેલરીથી મળે છે, આ તે પૈસા છે જેના વિશે તમે આશા છોડી દીધી હતી. અટકેલું જૂનું પૈસા, ઇન્સ્યોરન્સનો ક્લેમ, ગ્રેચ્યુઇટી અથવા બોનસ અથવા પછી પિતૃ સંપત્તિ સાથે જોડાયેલ કોઈ મોટો નિર્ણય. સત્તર જાન્યુઆરીથી લઈને મહિનાના અંત સુધી તમારી નેટવર્થમાં મોટો ઉછાળો આવવાના પ્રબળ યોગ છે. તો જો આપણે તેને અલગ અલગ ભાગોમાં જોશું, તો ચૌદ જાન્યુઆરી પછી જ્યારે સૂર્ય અને મંગળ આઠમા ઘરમાં હશે, ત્યારે તમને સ્વાસ્થ્યનું થોડું ધ્યાન રાખવું પડશે. આઠમું ઘર લાંબા રોગો અથવા અકસ્માતોનું પણ હોય છે, કારણ કે મંગળ અને સૂર્ય ત્યાં છે. તમને બ્લડ પ્રેશર અને શરીરમાં ગરમી સાથે જોડાયેલી સમસ્યાઓ થઈ શકે છે. સત્તર જાન્યુઆરીની આસપાસ વાહન ચલાવતા અથવા મશીનરી ઉપયોગ કરતી વખતે ખૂબ સાવચેત રહેજો, ઉતાવળ ન કરો. કરિયરમાં જો તમે સરકારી નોકરીમાં છો, તો કોઈ ટ્રાન્સફર અથવા જવાબદારીમાં ફેરફાર આવી શકે છે, જે શરૂઆતમાં કદાચ તમને ગમશે નહીં, પરંતુ પછી ફાયદાકારક સાબિત થશે. પ્રાઇવેટ સેક્ટરવાળાઓ માટે આ સમય ઓફિસ પોલિટિક્સથી દૂર રહેવાનો છે. પોતાનું કામ શાંતિથી કરો, સફળતા પોતે અવાજ કરશે. પ્રોપર્ટીના મામલે બુધ, જે તમારા ચોથા ઘરના સ્વામી છે, તે પણ આઠમા ઘરમાં જઈ રહ્યા છે. સત્તર જાન્યુઆરી પછી અટકેના પ્રોપર્ટીના મામલા ઉકલેશે. જો તમે કોઈ ઘર વેચવા માંગતા હતા અને તે વેચાતું ન હતું, તો હવે તેના વેચાણવાના યોગ છે. કન્સ્ટ્રક્શન અને રિનોવેશનના કામોમાં તેજી આવશે. મિત્રો, ગ્રહો પોતાનું કામ કરી રહ્યા છે, પરંતુ આપણે ઉપાયો દ્વારા તેમના નકારાત્મક પ્રભાવને ઓછો કરી શકીએ છીએ અને સકારાત્મક પ્રભાવને વધારી શકીએ છીએ, કારણ કે આખું એક્શન આઠમા ઘરમાં થઈ રહ્યું છે, એટલે ઉપાયો પણ આઠમા ઘરની સાથે જોડાયેલા હોવા જોઈએ. સૌથી પહેલો અને જરૂરી ઉપાય છે શિવ આરાધના. આઠમું ઘર મૃત્યુંજયનું હોય છે અને તેના દેવતા ભગવાન શિવ છે. ચૌદ જાન્યુઆરીથી સત્તર જાન્યુઆરી વચ્ચે જ્યારે ગ્રહોનું રાશિ પરિવર્તન થઈ રહ્યું હોય, ત્યારે રોજ શિવલિંગ પર જળ ચઢાવો અને ઓમ નમઃ શિવાયનો એકસો આઠ વખત જાપ કરો. આ તમને સ્વાસ્થ્ય સમસ્યાઓ અને અકસ્માતોથી સુરક્ષિત રાખશે. આ એક સુરક્ષા કવચ છે. બીજો ઉપાય છે ગુપ્તદાન. શનિ અને સૂર્યના પ્રભાવને સંતુલિત કરવા માટે ચૌદ જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ પછી કોઈ ગરીબને કંબળ અથવા કાળા તલનું દાન કરો, પરંતુ શરત એ છે કે આ દાન ગુપ્ત હોવું જોઈએ, સેલ્ફી લઈને દાન ન કરો. આઠમું ઘર રહસ્યોનું છે. જેટલું ગુપ્ત દાન કરશો તેટલું તમારું ભાગ્ય ચમકશે. અને ત્રીજો ઉપાય છે પોતાની વાણી પર સંયમ રાખવો. બુધ પણ આઠમા ઘરમાં જઈ રહ્યા છે. પોતાની વાણી મીઠી રાખો, કોઈની નિંદા ન કરો, નહીંતર બન્યું બનાવેલું કામ બગડી શકે છે.
તો મારા પ્રિય મિથુન રાશિવાળાઓ, ત્રણ જાન્યુઆરીથી સત્તર જાન્યુઆરીનો આ સફર સપાટીથી ઊંડાણ તરફ જવાનો છે. શરૂઆતમાં અગિયાર તારીખ સુધી સંબંધોમાં થોડું ધૈર્ય રાખો અને અંતમાં બાર તારીખ પછી બદલાવને સ્વીકારી લો. સત્તર જાન્યુઆરીએ જ્યારે મંગળ ઉચ્ચના થશે, ત્યારે તે સફળતા માટે તૈયાર રહેજો જેનો તમે લાંબા સમયથી ઇંતજાર કરી રહ્યા હતા. ડરવાની કોઈ વાત નથી, કારણ કે દેવગુરુ બૃહસ્પતિ પોતે તમારા લગ્નમાં બેઠી રહીને તમારી રક્ષા કરી રહ્યા છે. પોતાનો આત્મવિશ્વાસ ઓછો ન થવા દો. આ બે હજાર છવ્વીસની શરૂઆત છે અને શરૂઆત જ એટલી ધમાકેદાર છે, તો વિચારો અંત કેટલો શાનદાર હશે. જો તમને આ ઊંડું વિશ્લેષણ પસંદ આવ્યું હોય તો આ વિડીયોને લાઇક જરૂર કરો. કોમેન્ટમાં જય રાધેકૃષ્ણ અથવા જય શ્રી રામ લખીને તમારી હાજરી નોંધાવો અને હા, જો હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો બેલ આઇકન દબાવી અમારા પરિવારનો ભાગ બનો. આગામી વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી પોતાનો ખ્યાલ રાખજો, ખુશ રહેજો.